ઉદવાડા ઓરવાડમાં સ્વીફ્ટ કાર ચાલક માજી ડેપ્યુટી સરપંચ નશામાં મોપેડ સવારને ટક્કર મારતા પગમાં ફેક્ચર. મોતીવાડાનો માજી ડેપ્યુટી સરપંચ નીરવ પટેલ દારૂના નશામાં કાર હંકારી અકસ્માત કરતા પોલીસે ધરપકડ કરી. ઉદવાડા ઓરવાડ ઝંડા ચોક ઘંટેશ્વર મંદિર પાસે રહેતા બિરેન્દ્ર રમણલાલ પટેલ, ઉંમર વર્ષ 43, રવિવારે બપોરે પોતાની એક્સેસ મોપેડ નંબર GJ 15 AP 9632 પર મોતીવાડા પેટ્રોલ પંપ ઉપરથી પેટ્રોલ ભરી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે તેઓ મિલન બેકરી સામે પહોંચ્યા. તે દરમિયાન મોતીવાડાના સ્વિફ્ટ કાર ચાલક માજી ડેપ્યુટી સરપંચ દારૂના નશામાં હોવાનું જાણવા મળતા પોલીસે ધરપકડ કરી હતી. પારડીના તાલુકાના મોતીવાડા ગામના માજી ડેપ્યુટી સરપંચ નીરવ વિનોદભાઈ પટેલ પોતાની સ્વિફ્ટ કાર નંબર GJ 15 CD 5045 પૂર ઝડપે અને બેદરકારીપૂર્વક હંકારી લાવી દારૂના નશામાં કાર ચલાવતા તેમણે મોપેડને સામેથી જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બિરેન્દ્રકુમાર માર્ગ ઉપર પટકાતા શરીરે ઈજાઓ સાથે જમણા પગમાં ફ્રેક્ચર થતાં તેમને તાત્કાલિક પારડી મોહનડાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાબતે પારડી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કાર ચાલક માજી ડેપ્યુટી સરપંચ અને તાલુકા પંચાયતના માજી સભ્ય નીરવ પટેલ દારૂના નશામાં કાર હંકારતો હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.